પગ નહીં હટાવવાનો. હા, પણ એવું ના હોય, એવું તો બધાય રમે. ગાઈસ, છોકરાઓને છે રમતા આવડતું નથી, તો હું એ લોકોને એકવાર ડેમો આપી દઉં. જો, બે પગ મૂક્યા. તમને ત્રણેય જણને કહું છું, નવ નવ વાગ્યા તો તમને લોકોને ઘરે આવવાની ખબર નહીં પડતી હે.
હું તો પૈસા કમાવા ગયેલો.
હું તો પૈસા કમાવા ગયેલો.
હા, તું તો રખડવા ગયેલો. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અત્યારે સવારના સવા છ વાગ્યા છે. દક્ષ મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયો છે. મેં એની માટે ચા મૂકી હતી અને એ ભાઈ આજે જાતે તૈયાર નહોતા થતા. મને કે મમ્મી તમે તૈયાર કરો. તો મારાથી શું કાંડ થઈ ગયો છે તમને બતાવો. ચાલો, સવાર સવારમાં મારાથી કાંડ થઈ ગયો. સવાર સવારમાં જો દક્ષની ચા મૂકી હતી ને એ બળી ગઈ મારાથી. મને સ્મેલ બી ના આવી. આટલી બધી ચા બળી ગઈ, મારું પેન બળી ગયું તો બી સ્મેલ ના આવી. સવાર સવારમાં આવું થઈ જાય છે યાર. અહીંયા લોટ બાંધું છું દક્ષ માટે. શુભાઈ છે ને અમારા હનુમાન ચાલીસા વાંચે છે. અમારા ભાઈ રોજ હનુમાન ચાલીસા વાંચે. કે દકુ વાંચી લે બેટા. તો ગાઈસ, ખરેખર આજ તો સવાર સવારમાં કાંડ પર કાંડ જ થાય છે. દૂધવાળા ભાઈને મેં એમ જ કીધું હતું કે તમે ફક્ત બે જ તાજા મૂકજો, તો દૂધવાળા ભાઈએ શું કર્યું જો, ચાર થેલી મૂકી દીધી. મેં બે જ કીધી હતી, ચાર મૂકી દીધી, બોલો. કેમ કે હમણાં દક્ષને જેનીસને છે ને શરદી છે બહુ જ, તો દૂધ નથી પીવડાવતી, એટલે મેં કીધું હમણાં થોડા દિવસ બે જ મૂકજો. તો બેની બે ચાર મૂકી ગયા. નોર્મલ મારા ઘરે ત્રણ જ આવે, એની જગ્યાએ ચાર મૂકી ગયા. શું કરવું? પાછા ફોને નથી ઉપાડતા. આજે તો કાંડ પર કાંડ થાય છે. દક્ષુભાઈ ગયા અને મસ્ત ઘરમાં કચરા પોતા થઈ ગયા છે અને અહીંયા મારા ઉમરા બી પૂજાઈ ગયા છે સરસ મજાના. આંગણામાં બી કચરા પોતા થઈ ગયા છે. તો હવે છે ને મસ્ત ચા નાસ્તો કરીએ. ચા નાસ્તો કરીને પછી પ્રતિકને ઉઠાડું, એમને બી સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો પહેલાં ચા નાસ્તો કરી લઈએ. મસ્ત સુરત દાદાના દર્શન કરી લો. અમારે છે ને બે નેટ આવી ગઈ છે એટલે સુરત દાદા બરાબર નથી દેખાતા જો. અને હવે હું મસ્ત ચા નાસ્તો કરવા બેઠી છું. પ્રતિક નાય ધોઈને હવે કપડાં પહેરે છે, એ બી હવે સ્કૂલે જશે. જેનુભાઈ સુતા છે, કેમ કે એમને તો સાડા આઠે ઉઠાડીશ. અને હું હવે મસ્ત ચા નાસ્તો કરીશ. અમારા દક્ષુભાઈ સ્કૂલેથી આવી ગયા છે, જમી લીધું છે એન્ડ કપડાં પણ ચેન્જ કરી નાખ્યા છે. હવે ભાઈ ટ્યુશન જવાની તૈયારી કરે છે અને હમણાં જેનીશભાઈ એન્ટર થશે. હમણાં જેનીશભાઈ ગેટની અંદર આવી જ જશે. તૈયારી જ છે ને દક્ષ? નહીં, લિફ્ટ નથી આવતી? લિફ્ટ આવે જ છે ઉપર. જેનુડો આવ્યો સીધો. જોજો તમે, લેંગી કાઢીને વોશરૂમમાં આવ્યો, આવ્યો, આવ્યો. અને અહીંયા અત્યારે મેં મારી માટે બનાવ્યા છે આલુ પરોઠા અને દહીં, અને જેનીશ માટે ખીચડી બનાવી છે. એનું રેડી જ રાખ્યું છે, આવે એટલે ખીચડીને છાશ આપી દઈશ. અને દક્ષુભાઈ માટે મેં રાઈસ બનાવ્યા હતા અને જમી લીધું. એ આવ્યો, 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 એ આવ્યો, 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 તોફાની ટાર્ઝન, તોફાની ટાર્ઝન આવ્યો, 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 તોફાની તોફાની ટાર્ઝન. તને દક્ષુ બોલાવા ગયો નીચે.
બિચારો ક્યારનો નીચે ગયો. તું બૂમો પાડતો તો ત્યારનો કેવું ફટાફટ મમ્મી લઈને આવ, નહીં એ નહીં આવે. અબે યાર, તું ના જઈશ હવે, તું ના જઈશ. તું અહીંયા છુપાઈ ગયો તો દક્ષ?
હા.
જો તોફાન ચાલુ થઈ ગઈ બંનેની. એ આવ્યો ને એટલે તોફાન ચાલુ. કેમ આજે વોશરૂમમાં ના ગયો દક્ષ જેનીશ? આજે સુસુ નહીં લાગી? એ એ ચાલુ ચાલુ મને, ચાલુ મને.
ગાઈસ, તમારો ટોય આવી ગયું છે. ચલો આના અનબોક્સિંગ કરીએ.
અત્યારે ટ્યુશન જવાનું છે, અત્યારે નહીં બેટા, પ્લીઝ, ટ્યુશન જવાનું છે લલ્લા.
ના હા ના.
તો ગાઈસ, મીશોમાંથી ભાઈએ ઓર્ડર આપ્યો હતો. આ એક ગેમ છે. એ ગેમ હવે હું સાંજે છે ને બધા છોકરાઓને ભેગા કરીને રમાડી. અનબોક્સિંગ થઈ રહ્યું છે જેનીશભાઈનું ટોય. ટોય તો ના કહેવાય,
રમણ.
ગેમ છે એક જાતની. સાંજે હું રમાડીશ બધા છોકરાઓને, બહુ મજા આવશે. ખલો ખલો જેનીશભાઈની એ છે જ છે જેનીશભાઈની ફેવરેટ ગેમ.
હા, તો અલગ આવ્યું.
જુઓ જુઓ, જેનુભાઈ રમશે હવે આ ગેમ. અલા અલા, બસ બસ, આગુ લાય અહીંયા, આગુ લાય, આગુ લાય, આગુ. મજા આવશે, બધા છોકરાઓને રમવાની મજા આવશે. ફાટી ના જાય. હા,
ચલા નહીં.
હવે પછી રમવાનું કેવી રીતે રમશો? પગ મૂક્યા વગર. એવું નહીં, બે હાથે મૂકવાનું. હા, પછી હવે ખોટું રમે છે જેને તું ખોટું રમે છે.
આ એવું જ છે.
પણ એકચ્યુઅલી તારે પહેલા પગ મૂકવો, બધું સાથે મૂકવા, પહેલા પગ મૂકવાનો. તો ગાઈસ, અમારા જેનીશભાઈની ન્યૂ ગેમ આવી ગઈ છે. હવે સાંજે બધા છોકરાઓને હું રમાડીશ. છેક સુધી બ્લોગ જોજો, બહુ મજા આવશે. જેને પહેલા તો ટ્યુશન જા બેટા, પછી. જીતી ગયા, જીતી ગયા, જીતી ગયો. ઓય, તો જેનીશભાઈને ટ્યુશન જવાનો ટાઈમ થઈ ગયો ને એટલે ભાઈએ મસ્ત ડાયો થઈને પેક કરી દીધું. હવે કપડાં ચેન્જ કરીને ભાઈને ટ્યુશન મોકલું. ટ્યુશનથી આવશે એટલે જેનીશ હું રેડી રહીશ, આપણે મસ્ત વિડીયો બનાવીશું, ઓકે? બધા છોકરાઓને ભેગા કરીને. તો ચાલો, અને ઇનામ પણ રાખીશું છોકરાઓ માટે, જે જીતશે ને એને ઇનામ આપીશું. ઠીક છે?
અને કન્ટિન્યુ કરો ના, કન્ટિન્યુ.
કન્ટિન્યુ, હા, સહેજ બી ચાલશે નહીં. ગલત જેનિસનો શબ્દ છે ગલત, ખોટું નહીં, ગલત. તો ગાઈઝ, હવે દક્ષુ ટ્યુશનથી આવ્યો જસ્ટ, અને મેં એને કીધું કે આવી ગયું છે, તો હવે એ રમવા લાગ્યો. પગ નહીં હટાવવાનો. હા, પણ એવું ના હોય, એવું તો બધાય રમે.
તો કે
પહેલા હા, એમ પગ નીચે નહીં મૂકવાનો, કંઈ અડાડવાનો નહીં, ઉઠાવવાનો નહીં એ જગ્યાએથી નહીં. એવું તો ના હોય, ઇઝી હોય આ તો, આવું થોડી ચાલે.
ઓ
ગલત ગલત, out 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 out.
બોલો હાથી જગ્યાએ.
Guys, છોકરાઓને છે રમતા આવડતું નથી, તો હું એ લોકોને એકવાર ડેમો આપી દઉં. જો, બે પગ મૂક્યા, હાથ, પછી અહીં હાથ મૂકવાનો, પછી આ બે પગ મૂકવાના, પછી અહીં હાથ, અહીં હાથ, અહીં પગ, પછી અહીં હાથ, અહીં હાથ, અહીં પગ, પછી અહીં હાથ,
ઓ, તમે ભૂત જેવા લાગો છો.
અહીં પગ, પછી અહીં હાથ, અહીં પગ, પછી અહીં હાથ, અહીં હાથ, અહીં પગ, અહીં હાથ, અહીં પગ.
તું કઈ તું કર્યું?
તો ગાઈઝ, અમારા દક્ષુભાઈ જેનીશભાઈ ટ્યુશનથી આવી ગયા છે અને ગરમા ગરમ પુડલા ખાય છે. તમે જોઈ શકો છો, આ ભાઈ તો સુતા સુતા ખાય છે, આ ભાઈ બેઠા બેઠા ખાય છે. અને આજે જે ગેમ આવી છે, આજે મારી પાસે રમાડવાનો ટાઈમ નથી, તો હું કાલે રમાડીશ, કેમ કે આજે અમારા દક્ષુ જેનુભાઈને સેન્ડવિચ ખાવી છે, તો બધો સામાન લેવા જાઉં છું. અને આજે મારે બીજી ચેનલ પરનો એક વિડીયો બનાવવાનો છે, તો એ બી બનાવી દઈશ. તો ફટાફટ આ લોકોને નાસ્તો પાણી કરાવું અને પછી શોપિંગ કરીએ. તમને ત્રણેય જણને કહું છું, નવ નવ વાગ્યા તો તમને લોકોને ઘરે આવવાની ખબર નહીં પડતી હે.
હું તો પૈસા કમાવા ગયેલો.
હું તો પૈસા કમાવા ગયેલો.
હા, તું તો રખડવા ગયેલો.
આ તો કર નહીં યાર.
અને આ જો, અને તું શું કરવા ગયો તો જેનો?
મેં બી રખડવા.
તું રખડવા ગયો તો?
હા.
જો ગાઈસ, આવીને તરત જ ગેમ રમવા લાગી ગયા છે ને. એક કલાકથી એટલી બોરિંગ થઉં છું, એટલી બોરિંગ થઉં છું ને રસોઈ બી બની ગઈ છે. પ્રતિક વરી આજે તો નવ વાગે આવ્યા, રોજ સવા આઠે આઠે આવી જાય. મેં તો આજે કેટલા વહેલું, આજે મેં કેટલું વહેલું જમવાનું બનાવી દીધું. એ શું કરે છે?
ભાઈ, ઓ ભાઈ, આજે અલા આ પેલો કેલેન્ડર રહી ગયો.
હે જે દક્ષુ,
સોનુ, આજે આખી મીટિંગ અટેન્ડ કરી છે મેં દક્ષ.
હે શું કીધું મીટિંગમાં?
આ કરવાનું, આ ગુજરાતનું તને પૂછશે બધું.
એ તો મેં કીધું કે તમને મગાય.
અલા ચલ, હું કહું તને, મને બતાય.
જો અહીંયા ચિપકાઈ દીધું.
હવે તમે હવે તમે બંધ કરો.
ના બોલો, ચલો બોલો.
અને આ તો બ્લોગ છે, બ્લોગ છે, અમે નહીં બોલવાનું.
તમે લોકો રખડવા કેમ ગયા હતા? કેમ મને એમ કે બ્લોગમાં કેમ નહીં બોલા? આવડતું નથી, આવડતું નથી તમને?
તમે કીધું એટલે
હે, તમને આવડતું નથી લલ્લા?
આવડી ગયું.
અરે બહુ વાર લગાડી બેટા, બહુ વાર લગાડી. હા બેટા, શું
તમે કીધું ને એટલે લખાડવા ગયેલા.
બધા એટલા માટે ફોન કરેલો કે
મેં નહોતું કીધું? હું તો હંમેશા,
તો જૂઠું
તારા મમ્મી તો આજે ફરી ગયા.
જો હું તો હંમેશા છે ને
ચલો, ટીચરો જરા મને
ના. આ આમાં જવાનો, આ જવાનો હમણાં નીચે.
હોમવર્ક કરવાનું જ કહું. ના, હવે ના જવા દો.
અમારે આમ
આવે ને દક્ષ, એ નીચેથી આવે ને પછી પાણી પી જાય બે ગ્લાસ ગટગટાઈને, પછી કે મને ખાવું છે. એને હું ખાવા આપું, ખાય, પછી ઉધરસ ખાય, ઉધરસ ખાય ને પછી અડધી ડોલ ભરીને વોમિટ કરે છે.
નહીં જવાનું. ઓ પપ્પા, પપ્પા, મેં જાઉં નીચે ખાઈને.
ના, હું આજે પપ્પાનું કંઈ જ નહીં ચાલે, આજે મમ્મીનું જ ચાલશે ઘરમાં. આજે પપ્પાનું એક ટક્કાનું નહીં ચાલવા દો, બોલ.
હા, તો ખાઈ લેવાનું.
ના, હમણાં કે હા, એને હા.
ના, આજે નહીં જવા દઉં એટલે નહીં જવા દઉં.
આ એક બે.
તું ગમે, ના ના ના, નથી જ જવાનું એટલે નથી જ જવાનું. તું ગમે તે ગેમ પૂરી કર, ગમે તે કરે, આજે જવાનું નથી એટલે નથી, બસ. કેમ કે મને છે ને પ્રતિક, પાંચ વાગે ઉઠવું હોય છે, આ બાર વાગે શું હોય છે, હું પાંચ વાગે નથી ઉઠી શકતી, મારો પૂજા પાઠ બાકી રહી જાય છે. કોની આંગળી ફ્રેક્ચર થઈ ગઈ?
ડોક્ટર કેમ થઈ
આ સાઈડ.
કેમ કેમ દવાખાને લઈ ગયો હતો તું એને?
હવે હવે મેં સ્કૂટી છે, દવાખાને લઈ ગયેલો.
સોનો સોનો
હા, ચાલો જમી લો ભાઈ સાહેબ.
જેવું જોજે.
ગાઈસ, હું તો થાકી ગઈ છું. સેન્ડવિચ બનાવે છે, એક તો વાસણ એટલા ઘસવાના અને આ બધા છે ને મસ્તી ચડ્યા છે અત્યારે ત્રણે બાપ દીકરો.
હવે અહીંયા અહીંયા કેમ ના આની વીટી નડી એટલે.
કાંઈ નહીં તો જમી લઈએ, ચાલો. રાત્રે સાડા દસ વાગે સેન્ડવિચ ખાવા બેઠી, બોલો. જુઓ, સાડા દસમાં પાંચ દસ બાકી છે અને અમારા જેનીશભાઈ કાર્ટૂન જોવે છે. પ્રતિક સૂઈ ગયા, દક્ષુ સૂઈ ગયો અને હવે હું જમીને બધું ઘર સાફ કરીને પરવારું.